મહત્વના સમાચારથી શરૂઆત કરીએ. ખંભાતમાં KDCC bank સાથે ઠગાઈમાં એકની ધરપકડ કરવામાં આવી છે. મિતલી સેવા સહકારી મંડળીના સેક્રેટરીની ધરપકડ કરવામાં આવી છે. ઝડપાયેલા સેક્રેટરી રમેશ વાણંદને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. કોર્ટે આરોપીના 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. બેંક સાથે 2 કરોડ 4 લાખની છેતરપિંડી કરી ફરાર થઈ ગયા હતા. જોકે આખરે પોલીસે તેમને ઝડપી પાડ્યા છે.
KDCC bank મિતલી બ્રાન્ચ છે, એમાં જે મંત્રી અને ચેરમેન છે એ લોકોએ લોકોને લોનો આપી છે, કારણ કે બેંક લોન આપવાનું કામ કરી રહી છે. તો એ લોનો મેળવી અને લોનોના પૈસા જે છે એ સભાસદોએ ભરી દીધા, પરંતુ એ પૈસા જે છે એ આ મંત્રી, ચેરમેન અને જે અન્ય સભ્યો છે એમણે બેંકમાં જમા નહીં લઈ અને પોતાના અંગત કોઈ જગ્યાએ પૈસા વાપરી અને બેંક સાથે છેતરપિંડી, ચીટિંગ કરેલું છે. એમાં ઘણા બધી જગ્યાએ ખોટા ડોક્યુમેન્ટ્સ ઊભા કર્યા છે, ખોટી સહીઓ કરી છે.